મારું ગામ ટીંબી, જાફરાબાદ તાલુકામાં આવ્યું, અમરેલી જિલ્લામાં. એક ખેડૂત તરીકે ભારતીય કિસાન સંઘમાં પણ સેવા આપું છું અને આજના સમયમાં આ વરસાદ વહેલો થવાથી, માવઠારૂપી પણ ઘણો સારો વરસાદ થવાથી મગફળીના વાવેતર વધ્યા છે અને સરકાર દ્વારા પણ મગફળીના ટેકાના ભાવ ગયા વર્ષે સાડી તેરસો રૂપિયા મળ્યા અને આ વર્ષે સાડી ચૌદસો રૂપિયા ભાવ છે. એટલે કપાને મગફળીને બહુ લાંબુ અંતર રહેતું નથી ભાવમાં. મગફળી વાવવાથી બીજો થાલ થઈ શકે, સારા બિયારણો આવવાથી ઉત્પાદનની ક્ષમતા પણ વધી છે. અને કપાસમાં કમોસમી વરસાદો છે, છેલ્લે ગુલાબી ઈયળના પ્રશ્નો અને સમયે મજૂર ન મળવાના પણ પ્રશ્નો હોય, એટલે લોકો મગફળી તરફ વળ્યા છે અને મગફળીમાં ભાવને હિસાબેથી રળતર પણ સારી છે. એટલે આ વર્ષે મગફળી તરફ વધુ જાય. મગફળી વાવે તો બીજો થાલ થઈ શકે. ડુંગળી છે, ઘઉં છે, ચણા છે, આ મુખ્ય વાવેતર આ અમારા એરિયામાં થાય છે. કપાસમાં ન છૂટકે વાવવો પડે, પાણીની કોઈ સુવિધા ન હોય અને બીજા રોજ ભૂંડની બધી રંજાડના હિસાબેથી માણસ ન છૂટકે કપા વાવે છે. બાકી કપા વાવવા કોઈ ખુશી છે જ નહીં. કપા બે હજારે પહોંચ નથી અને પંદરસો ઉપરના ભાવ મળતા નથી. એટલે ન છૂટકે માણસ રાત ઉજાગરા કરીને મગફળી તરફ વળ્યો. પણ જ્યાં રખોપાઈ કરવા મુશ્કેલ થાય છે એવી પોઝિશનવાળા છે, આ લોકો જ કપા વાવે, બાકી કોઈ કપા વાવવા તૈયાર નથી. વરસ સમયસર જો હવે પાછો વરસાદ થઈ જાય તો સફળતા મળશે. બાકી તો ખેડૂતને કુદરત હારે જ સીધો તાલમેલ છે. ઋતુ સમય પ્રમાણે વરસાદ થઈ જાય તો આ વાવેલો થાલ ખૂબ સારી સફળતા મળે એવું છે. ખૂબ સારો વરસાદ હોવાથી માવઠામાં લોકોએ વાવ્યા, નહીંતર વાવેતર કરે પણ નહીં. પણ બહુ જ સારો વરસાદ હતો અને વાહે ઉપર બે વરસાદ થઈ ગયા. હવે જો સમયસર ચોમાસું કહે છે હવામાન ખાતું કે ભાઈ પંદર સત્તર તારીખે વરસાદ થઈ જાય તો કાંઈ બહુ વાંધો આવે નહીં અને વાવેતર પણ થઈ શકે. કપાસના વાવેતર વહેલું થાય એટલે લોકો નથી કરી શક્યા, પણ હવે પછીના વરસાદમાંથી કરશે અને ટેકાના ભાવનો સપોર્ટ સારો હોવાથી ખેડૂત વધારે મગફળીનું વાવેતર કરશે એવું અનુમાન છે. જય હિન્દ.